મુન્દ્રાની સીકેએમ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓને હીટ વેવની અસર થઈ. 15 બાળાઓની તબિયત લથડતા તાત્કાલિક તેમને પ્રથમ સરકારી હોસ્પિટલમાં સારવાર આપી અને 7 બાળાઓને ત્યાંથી રિફર કરી અદાણી હોસ્પિટલ દાખલ કરવામાં આવી. 15 બાળાઓમાંથી 8 બાળાઓને સરકારી હોસ્પિટલમાંથી જ સારવાર આપી, તબિયત સારી જણાતા તેમના વાલીઓ સાથે રજા અપાઈ અને 7 બાળાઓને અદાણી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર અપાઈ રહી છે, જ્યાં તેમની તબિયત નોર્મલ હોવાનું ડોક્ટરોએ જણાવ્યું હતું. સીકેએમ હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ ધર્મેન્દ્રભાઈ જેસર તથા વિશ્રામભાઈ ગઢવીએ સંપૂર્ણ માહિતી આપી હતી અને અદાણી હોસ્પિટલમાં વાલી મંડળના હરેશ મોથારિયા અને પ્રવીણભાઈ રાઠોડે પણ વિગત દર્શાવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ ધર્મેન્દ્ર શામજીભાઈ જેસર, આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ. આજે અમને ફોન પ્રિન્સિપાલ શ્રી પરમાર ડીએલ દમયંતીબેન પરમારનો ફોન આવ્યો કે છોકરીઓને અચાનક 12-13 છોકરીઓને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થાય છે. હું ને અમારા માનદ મંત્રી શ્રી વિશ્રામભાઈ પહોંચીએ તે પહેલાં પીએચસીની ટીમ હરિભાઈ જાટિયાની એની સમગ્ર ટીમ હોસ્પિટલ પહોંચી આવી હતી. જરૂર જણાતા અમે મુન્દ્રા સિવિલ હોસ્પિટલમાં એમને રિફર કર્યા, જ્યાંથી થોડી આગળ જરૂર પડતા અદાણી હોસ્પિટલમાં રિફર કર્યા, જેમાંથી 7 દીકરીઓને ત્યાં રાખી છે અને એમના ડૉક્ટર સાહેબના પણ રિપોર્ટ આવી ગયા છે કે એકદમ નોર્મલ છે અને અહીંયાથી 8 દીકરીઓને ટ્રીટમેન્ટ આપી એના વાલી સાથે રજા આપી છે. મેઇન થિંગ આ જે બનાવ બન્યો એમાં જે હીટવેવ જેવું છે અત્યારના વાતાવરણ મુજબ ગરમીના કારણે સફોકેશનના કારણે આ બધું થયું છે તેવું પીએચસીની ટીમ અને ડૉક્ટરોનું કહેવું છે. પરંતુ અમોએ તાત્કાલિક ધોરણે અત્યારે રજા જાહેર કરી દીધી છે અને સ્કૂલમાં રજા આપી દીધી છે. સાથે સાથે અમારા ડીઓ સાહેબશ્રીને, પરમાર સાહેબશ્રીને પણ ટેલિફોનિક જાણ કરતાં તેમને પણ જાણ કરી છે કે હાલ બીજી કોઈ નિર્ણય ના આવે ત્યાં સુધી અમે 3 દિવસ સુધી સ્કૂલ બંધ રાખશું. જો ગરમી ઓછી નહીં થાય તો પછી આગળ જતાં વ્યવસ્થાપક સમિતિ અને જે સરકારશ્રી સાથે સંકલન કરીને આગળના નિર્ણય લેશું.
મારું નામ વિશ્રામ ગઢવી, હું આરડી એજ્યુકેશન ટ્રસ્ટનો માનદ મંત્રી છું. આજ સવારના અમને સ્કૂલમાંથી અમારા પ્રિન્સિપાલશ્રીનો ને અમારા પ્રમુખશ્રીનો ફોન આવતા કે ભાઈ સીકેએમ કન્યા વિદ્યાલયના અમુક છોકરીઓની શ્વાસની અમુક તકલીફ થઈ છે અને થોડી ગભરામણ થાય છે. તો તાબડતોબ અસરથી હું અને અમારા પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ જેસર તાત્કાલિક અસરથી સીકેએમમાં જઈ ને ત્યાં પરિસ્થિતિ હતી એની તાગ મેળવ્યો. અમને જરૂર જણાતા તાત્કાલિક અસરથી છોકરીઓને ત્યાં જનરલ હોસ્પિટલમાં દાખલ કરી. જનરલ હોસ્પિટલમાં ડૉક્ટરનો રિપોર્ટ આવ્યો કે ભાઈ અત્યારે ધારો કે હીટવેવ છે એના કારણે અને બોડી ટેમ્પરેચર વધી જવાના કારણે આ બધું આવી રીતનું થયું છે. પણ છતાં અહીંયા જનરલ હોસ્પિટલમાં કોઈ પંખા કે એસીની કોઈ વ્યવસ્થા ન હતા, તાત્કાલિક અસરથી અમે નિર્ણય લઈને એમને અત્યારે અદાણી હોસ્પિટલની અંદર દાખલ કર્યા છે. અદાણી હોસ્પિટલની અંદર તમામ છોકરીઓની પરિસ્થિતિ જે છે એ સ્ટેબલ છે. ડૉક્ટરોએ કીધું છે કે ભાઈ, બીજો કોઈ પ્રાઇમરી દ્રષ્ટિએ એને કોઈ દર્દ જણાવવાનું નથી, પણ હીટ વેવ અને ટેમ્પરેચરના કારણે એ લોકોને થોડીક ગભરાણ અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. એમાંથી પણ અત્યારે અમે 8 છોકરીઓને એમના વાલીઓ સાથે ડૉક્ટરોના તરફથી રજા આપવામાં આવી છે અને હજી 7 છોકરીઓ ત્યાં અદાણી હોસ્પિટલની અંદર એડમિટ છે. ડૉક્ટરોના કહેવા પ્રમાણે એ લોકોને પણ અત્યારે તબિયત એની બરાબર છે અને હમણાં લગભગ કલાક દોઢ બે કલાકની અંદર એ લોકોને પણ રજા આપવામાં આવશે એવું ડૉક્ટરોનું અમને સૂચન કર્યું છે. પરિસ્થિતિ અત્યારે હાલ પૂરતી કોઈ ચિંતાજનક નથી, પણ અત્યારે અમારી સીકેમની અંદર ત્યાં ધારો કે સવારના જેવો આ બનાવ બન્યો એટલે તાત્કાલિક પીએચસીની ટીમ પણ તાત્કાલિક હાજર છે, જનરલ હોસ્પિટલમાં ડૉક્ટરો હાજર છે અને અદાણીની અંદર પણ ડૉક્ટરો અને અમારા તમામ કાર્યકર મિત્રો પણ ત્યાં હાજર છે. સાથે સાથે નગરપાલિકાની ટીમ પણ ત્યાં હાજર હતી અને અમે બધા સાથે મળીને આ પરિસ્થિતિ વધારે ખરાબ ન થાય એના માટે સતત પ્રયત્ન કરેલ છે. ટોટલ 15 છોકરીઓ હતી, એમાં 8 છોકરીઓને રજા આપી દેવામાં આવી છે. 7 છોકરીઓ છે એની પણ અત્યારે તબિયત સ્ટેબલ છે, એટલે હાલ પૂરતો કે ડૉક્ટરના કહેવા પ્રમાણે કોઈ ચિંતાનો વિષય નથી.
બાળકો હમણાં અહીંયા અદાણી હોસ્પિટલમાં સ્ટેબલ છે. 11થી 12 બાલિકાઓને આ તકલીફ થઈ હતી, એમાંથી 8 જણી અહીંયા આઈસીયુમાં છે અને એમની તબિયત સારી પણ છે હમણાં, એવું જાણવા મળ્યું એમના વાલીઓ પાસેથી ને ત્યાં અમે મુલાકાત લીધી ત્યારે. અને આ જે ઘટના છે એ ખાસ કરીને આપણે જોઈએ તો હાલે છેલ્લા 1.5-2 મહિનાથી અને ખાસ કરીને તો આ 15થી 20 દિવસથી એટલી બધી તીવ્ર ગરમી અહીંયા લાગી રહી છે દરેક જગ્યાએ કે જેના કારણે તમામ લોકોને ડિહાઇડ્રેશન કે ગભરામણ એવું બધું થતું હોય છે. તો હાલે આજે એકદમ તીવ્ર ગરમી હતી, 2 દિવસ વરસાદ પડી, પાછું ગરમી ચાલુ થઈ ગઈ, તો એના કારણે 2-4 બાળકીઓને થોડુંક આ ગરમીનું તકલીફ ઊભી થઈ. એમાં અન્ય પણ એટલી બાલિકાઓ હતી એમને પણ એ તકલીફ થઈ. તો એ અમને તાત્કાલિક આચાર્યશ્રી દ્વારા જાણવા મળ્યું, તો વાલી મંડળ તરીકે અમે, હું ને પ્રવીણભાઈ રાઠોડ ત્યાં પહોંચી ગયા અને તાત્કાલિક અસરથી દરેક ક્લાસોની મુલાકાત લીધી શિક્ષિકા બહેનો અને સીકેમના સ્ટાફ સાથે. અને ત્યારબાદ બાલિકાઓને અમે લોકોએ હોસ્પિટલમાં પણ ત્યાં રિફર કરી, સીએચસી સરકારી હોસ્પિટલમાં. અને ત્યારથી જે વધારે તકલીફ જેવું લાગતું હતું જે છોકરીઓને, તો એમને અદાણી હોસ્પિટલમાં આપણે 108ના માધ્યમથી સ્કૂલેથી સરકારીમાં અને સરકારીથી અહીંયા અદાણી હોસ્પિટલમાં આપણે અહીંયા પહોંચાડી હતી. અને આના માટે ખાસ કરીને મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન પ્રણવભાઈ જોશી અને એ સિવાય તમામ ગામના જાગૃત નાગરિકો પણ અહીં પહોંચી આવ્યા હતા અને પોતાની રીતે આ મામલામાં મદદરૂપ થયા હતા.
અત્યારે બહુ સારામાં સારી છે છોકરીને. એક છોકરીના લીધે બીજી છોકરી ગભરાઈ ગઈ છે એવું એને મનથી લાગી આવતું હતું, એટલા માટે શું થોડીક અસર થઈ છે. તો બધી છોકરી અત્યારે નોર્મલ છે ને રિલેક્સ છે, બરોબર વાતો કરે છે.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।